મનની ભૂખને કાબૂમાં લાવીને મનની ભૂખને મટાડે છે. છતાં આવા જીવનને પામ્યા પછીથી પણ મનની ભૂખ ન જ જાગે એમ તો કહી શકાય નહીં, પણ મોટે ભાગે એવું ખરું કે સાચું શ્રમણ જીવન પ્રાપ્ત થાય તો મનની કારમી ભૂખને જાગવાનો સંભવ ઓછો. જ્યારે તમારા વાતાવરણમાં તો પ્રાય મનની કારમી પણ ભૂખ ઉત્પન્ન થયા વિના રહે નહીં. દુનિયામાં જેમ જીવાડવાના બધા પ્રયત્નો કરવા છતાંય જન્મેલ ન પણ જીવે, ભણાવવાના શક્ય પ્રયત્નો કરવા છતાં ન પણ ભણે અને કમાવા માટે પૂરતી મહેનત કરવા છતાંય ન પણ કમાય તેમ આ જીવનમાં આવ્યા પછીથી પણ જો કોઈનામાં મનની કારમી ભૂખ પ્રગટે તો એ માટે નિરુપાય છીએ. વાત તો એ છે કે આવું જીવન જીવનારાઓ જરૂરી છે કે નહીં? દુનિયામાં જેમ તમે હોટલની જરૂર માની છે, હોસ્ટેલની જરૂર માની છે, હોસ્પિટલની જરૂર માની છે તેમ આવું જીવન જીવનારાઓની સંસ્થાની જરૂર છે કે નહીં? હું તો માનું છું કે આ સંસ્થા સદાને માટે જીવતી ને જાગતી રહેવી જોઈએ. સાથી જ્યારે અને ત્યારે ઉદયમાં અને આફતમાં દુનિયાના જીવોનું શરણું લેવા લાયક કોઈ સંસ્થા હોય તો એ એક જ સંસ્થા છે. જગતમાં કોઈ એક એવું પૂછનારું છે કે અંદરનું કેમ ચાલે છે? આત્માના હિત અહિતને લગતી ખબર પૂછનાર કોઈ છે? પેઢી તૂટે, સંબંધી જાય, શરીર રોગ થાય એવા એવા વખતે છાનું રાખનાર, સાચું આશ્વાસન આપનાર, સાચી સ્થિતિનું ભાન કરાવનાર કોઈ જોઈએ કે નહીં? સાચા શ્રમણો તો દુનિયાના સુખી કે દુ:ખી સર્વ જીવોને માટે શરણભૂત છે, કારણ કે તેઓ પૌદ્ગલિક પદાર્થોની નાશવંતતાને અને એની મમતાથી થતી ખાનાખરાબીને સમજાવીને જગતના જીવોને કલ્યાણકારી માર્ગે દોરનારા છે. તમારે રોઈને રોવડાવનાર જોઈએ કે હસીને હસાવનાર જોઈએ છે? તમારે ત્યાં કોઈ મરે અને તેથી કોઈ બેસવા આવે તો શું કહે? તમને રડાવે કે આશ્વાસન આપે? આજે તો માંદાને જોવા જનારા એવું એવું બોલે છે કે જેથી માંદાને ધ્રાસકો પડે. કહેશે કે અર્ર, આંખો ઊડી જતી રહી છે, ચહેરો ફિક્કો પડી ગયો છે, માત્ર હાડકાં જ દેખાય છે. કેટલાક વળી કહેશે કે મુંબઈ લઈ જાઓ, અમદાવાદ લઈ જાઓ એમ મોટા શહેરોનાં નામ આપે. કોઈ વળી મોટા મોટા ડૉક્ટરોનાં જ નામ દેવા માંડે. કહેશે કે દેશમુખને બોલાવો, પણ કોઈ માંદાને સમાધિમાં રાખવાની વાત કરે નહીં અને એમ પણ પૂછે નહીં કે પાંચ રૂપિયા જોઈએ છે? એ વિચાર ન કરે કે શહેરમાં લઈ જાય લઈ જાય કઈ રીતે અથવા દેશમુખને બોલાવે કયા ગજા ઉપર? એવી વાતોથી મોટે ભાગે દર્દીનું અને દર્દીના સંબંધીઓનું બંનેનું દુ:ખ વધે. દર્દીને કદાચ એમ પણ થાય કે દેશમુખ આવે તો બચું અને પછી તો એની એની રડ લાગે અને એથી એ મનમાં દુ:ખી થયા કરે. વળી મા-બાપ પણ દેશમુખને ન બોલાવી શકે એથી એમને પણ દુ:ખ લાગે. આજના કેટલાક ડૉક્ટરો પણ શું કરે છે? કેટલા ડૉક્ટરો રોજ પોતાના હાથમાં જીવનને સોંપી દેનારા દર્દીઓની ચિંતા કરતા હશે? આજે મનની કારમી ભૂખમાંથી ડૉક્ટરો પણ બાકાત નથી રહ્યા. એમાં કોઈ સારા હશે, પણ કેટલાક તો એવા કે જેમને મુખ્યત્વે પોતાના આવક સાથે જ સંબંધ. પૂર્વે તો કેટલાય વૈદ્યો એવા હતા કે જેમની મનની તૃષ્ણા પાંગળી હતી અને એથી તેઓ પોતાનો ધંધો કરવા ઉપરાંત ગરીબો ઉપર ઉપકાર પણ કરી શકતા હતા. એક દાખલો આપું. એક કુટુંબ હતું. મા-બાપ કમાવાને અશક્ત હતા પણ મોટો છોકરો કમાતો અને સૌનું ગુજરાન ચાલતું.
કોઈ એક વખત મોટા છોકરાથી કામ ઓછું થયું એટલે પૈસા ઓછા મળ્યા. તેણે બધાને ખવડાવવાની પોતાની પોતે ભૂખ વેઠવા માંડી. એમાંથી એને તાવ ચડ્યો. રડનાર છોકરો પથારીમાં પડ્યો એટલે મા-બાપ મૂંઝાયા. એક વૈદ્યને બોલાવ્યો. વૈદ્યે આવીને જોયું કે શરીરમાં રોગ નથી. તરત બધાએ કહ્યું કે તમે બહાર જાઓ, મારે દર્દીની સાથે ખાનગી વાત કરવી છે. બધા બહાર ગયા એટલે વૈદ્યે પેલાને કહ્યું કે જો, મને તારા શરીરમાં રોગ હોય એવું લાગતું નથી છતાં અશક્તિ ઘણી છે માટે સાચે સાચું કહે કે હકીકત શું છે? પેલાએ કહ્યું મેં છ દિવસથી ખાધું નથી. વૈદ્યે કારણ પૂછ્યું એટલે પેલાએ કહ્યું કે જેટલું છ દિવસથી લાવું છું હું તેટલામાંથી મારે માટે ખાવાનું બચતું નથી અને મારા માતા-પિતાને તથા મા-બહેનને ભૂખ્યા રાખીને હું ખાઉં એ મને પસંદ નથી. આથી છ દિવસ થયા મેં કંઈ પણ ખાધું નથી. વૈદ્યે તરત જ પોતાના ગજવામાંથી કોથળી કાઢીને પેલાની પથારીમાં મૂકી અને આશ્વાસન આપ્યું. પછી બીજા બધાને અંદર બોલાવીને કહ્યું કે દવા આપી છે, ઝટ સાજા થઈ જશે. આવા છોકરા પણ કેટલા અને આવા વૈદ્યો પણ કેટલા? એ છોકરાની જેમ અવસરે ભૂખે વેઠ્યા ક્યારે અને વૈદ્ય આ રીતે કોથળી આપી શકે એવું બને ક્યારે? મનની તૃષ્ણા કેમ ન હોય તો આવું બને ખરી? મનની તૃષ્ણા ઘટ્યા વિના ગુણો આવે નહીં. મનની તૃષ્ણા એવી ભયંકર છે કે જેમ જેમ વધે તેમ તેમ ગુણો જાય અને અવગુણો આવ્યા વિના રહે નહીં. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.